ચારે બાજુથી ઝરણા વહેતા થયા છે. સાથે ડુંગર પર ટપકેશ્વર મહાદેવ પર સ્વયંભૂ જળાભિષેક શરૂ થયો છે. ઉલ્લેખનીય છે કે ઓસમ ડુંગર રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવા નજીક આવેલા જોવાલાયક સ્થળોમાંથી એક છે. સ્થાનિક લોકોની માન્યતા મુજબ આ ઐતિહાસિક ડુંગર પર મહાભારત કાળના અવશેષો જોવા મળે છે. પાંડવો વનવાસ દરમિયાન ઓસમ પર્વત પર રોકાયા હતા તેવી પણ એક માન્યતા છે.
અને અમે પાટણમાં ફરવા માટે આવ્યા અને ખૂબ સારી જગ્યા છે. અહીંયા આવીને અમને ગિરનારની અનુભૂતિ થઈ કે જેમ મિની ગિરનાર સમજી લ્યો ને, વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ અને ફેમિલી સાથે નાના મોટો ટૂર કરવા માટે અને એકદમ બેસ્ટ જગ્યા હોય, એકાંત જેવી વાતાવરણમાં રહેવું હોય તો ખૂબ સુંદર અને સારી જગ્યા એટલે પાટણવાવ. તમે લોકો આવો, તમારા ફેમિલીને લાવો અને ખૂબ સુંદર જગ્યા છે. અહીંયા ફરવા લાયક સ્થળ ટપકેશ્વર મહાદેવ છે, ટપકેશ્વર મહાદેવ, ગૌમુખી ગંગા છે, માતૃમાનું મંદિર છે. અને કોઈ પણ અફવાથી બધી દૂર રહેવું કે અહીંયા જંગલી પ્રાણી, વન્ય પ્રાણી એવું બધું છે, પણ ખૂબ સુવિધા સારી છે, પાણીની સુવિધા છે, કોઈ અગવડ પડતી નથી અને માણસો પણ સારા છે. તમે લોકો આવો અને આનંદ માણો અને બધા લોકોને પણ લઈ આવો.